શું કે ડાયરો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. આજે તો અનિરુદ્ધભાઈ નથી એટલે આપણે આપવાનું છે જેસીબી. આપણે તો જેસીબી લઈને હાલતા થઈ ગયા. આદિત્ય મિશ્રા, ગુરવિંદરસિંહ આવી ગયા. પ્રકાશભાઈ આવે છે ટ્રેક્ટર લઈને. હાલો તો હવે મળીએ આગળ વ્લોગમાં. અહીં હિટાચી ડમ્પર હાલે, નારાયણ બાપા ઊભા થઈને હાલે આવે છે, ભીખા બાપા બેઠા. ડમ્પર જોવું આ પડ્યું. હું ને કાનભાઈ આ છ હાથ ફેરા હતા જેસીબીને લોડરથી ભરવાના, તો એ ભરીને નાખીએ છીએ. કાનભાઈ જો ફેરો ખાલી કરે, હું અહીં લોડર ભરેલું લઈને ઊભો. કાનભાઈ ફટાફટ આવવા દ્યો મારા વાલા, મારા વાલા પાંચ ફેરા મોકલાવું. સવારના મશીન નાખી આજ તો થાકી ગયા ભાઈ, એટલું કામ કર્યું સવારનું જો આજ તો થાકી ગયા ભાઈ. આ કપરેશન હાલે, ઓલી સાઈડ હિટાચી ડમ્પર ને ટ્રેક્ટર હાલે ને આપણે માલ શિફ્ટિંગમાં આપીએ. આજ તો વીડિયો બનાવવાનું વેરું નહીં રે, બ્લોગ બનાવવાનું. આજ તો આખો દી ત્યાંનો કંટાળો આવે. ચાલે તો જા કાના, તું જા. કાનભાઈ જાય છે ચા લેવા. ઓ પાજી, થઈ ગયું પૂરું. આ બધા હાકે છે. ભીખા બાપા અને નારાયણ મામા બે ચર્ચા વિચારણા કરે છે કઈ રીતના કામ આગળ કરવું. શંકર તો ત્યાંથી કરે, એનો માણસ દાર કરે. હાલે છે અમારા રાજમાં આવું, તમારા રાજમાં શું કે? આપણે થઈ ગયા નવરા, ફૂલ કામ ચાલુ છે. કે ગુરવિંદર, નારાયણ બાપા, આ છે ગુરવિંદર, આ છે નારાયણ બાપા અને ભીખા બાપા, ત્રણેય લાઈનમાં ઊભા હો. હાલો આજના વ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ અને કાલ નવા વ્લોગમાં મળીએ. કાલે અનિરુદ્ધભાઈ નથી આવવાના અને આપણે જ હાંકવાનું છે જેસીબી.